નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપ આપશોની શિયારી ચેનલ નિકુંજ પરમાર ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં હું નિકુંજ પરમાર આપશો નો દહેલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું તો મિત્રો આજના વિડીયોમાં વાત કરવાના છીએ તમે જાણો છો તેમ ગુજરાત હાઈકોર્ટે વીસ ઓગસ્ટ બે હજાર પચીસ દ્વારા એક ઐતિહાસિક નિર્ણય જાહેર કરવામાં આવ્યો હતો ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા આંગણવાડી કાર્યકર્તી ડાકરબહેનોના પગારમાં ચૌદ હજાર આઠસો રૂપિયાનો વધારો કરવામાં આવ્યો હતો તો ગુજરાત રાજ્ય સરકારે વેતન વધારો લઈને લીધું તાબડતો નિર્ણય નવ વેતન દિવાળી પહેલાં થશે જાહેર તમે જાણો છો વીસ ઓક્ટોબર દિવાળીનો તહેવાર છે તો દિવાળીનો તહેવાર પહેલાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક મહત્ત્વની અપડેટ આપવાની છે તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છે ચર્ચા કરતાં પહેલાં આપણી આ એટલે કે મિત્રો નિકુંજ પરમાર ન્યૂઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો વિડીયોને લાઇક કરી લેજો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો તો તમે જાણો છો તેમ વીસ ઓગસ્ટ બે હજાર પચીસ દ્વારા ગુજરાત હાઈકોર્ટ દ્વારા આંગણવાડી કારગર ટેડાગર બહેનોના પગારમાં વધારો જાહેર કરવામાં આવ્યો હતો આંગણવાડી કારગરનો પગાર દસ હજાર આંગણવાડી ટેડાગરનો પગાર પાંચ હજાર પાંચસો રૂપિયા તો આમ મિત્રો દસ હજાર અને પાંચ હજાર પાંચસો પગાર હતો તેમાં વધારો કરીને ચોવીસ હજાર આઠસો અને વીસ હજાર તૈયાર કરવામાં આવી રહ્યો છે મિત્રો ગુજરાતના હાઈકોર્ટના મત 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 અનુસાર તેમનો પગાર ચૌદ હજાર આઠસો રૂપિયા વધારો કરવામાં આવ્યો છે ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટે એમ પણ કહ્યું તો આ પગાર વધારો એક એપ્રિલ બે હજાર પચીસથી જાહેર કરવામાં આવશે તેનો મતલબ કે તેમને જુલાઈ એપ્રિલથી આ એપ્રિલથી છ મહિના તાર મહિનાનો એરિયસ સાથે ચૂકવવામાં આવશે તો ગુજરાત હાઈકોર્ટ અને ટેડાગરનું જે એરિયસ એટલું અઠ્યાસી હજારનું સમથિંગ બની રહ્યું છે મિત્રો ગુજરાત હાઈકોર્ટે એમ કહી શું કે આ એરિયસ અને પગાર વધારો છ મહિનાની અંદર જાહેર કરવામાં આવે પરંતુ મિત્રો ગુજરાત હાઈકોર્ટે પોતાના જે આદેશ આદેશ આપતા કહ્યું કહ્યું હતું જે આંગણવાડી ટેડાગર કામ કરી રહ્યા છે તેમના કામમાં ઘણું ઓછું વળતર છે તેમના કામ અનુસાર વળતર વધારો થવો જોઈએ કારણ કે તેઓ સર્ગર્ભા સ્ત્રી સાથે નાનપણ નાના પાયાથી લઈને બધું જ કામ તેઓ કરી રહ્યા છે તો મિત્રો ગુજરાત હાઈકોર્ટે તેમને આંગણવાડી કારડાગર બહેનોનું કામ તેમનું કામ જોઈને એને અન્યથા તેમના જે પ્રશ્નો છે તેઓ દસ વર્ષ થઈ ગયા પણ વધારો બે હજાર ચૌદમાં વધારો કરવામાં આવ્યો હતો બાદ હજુ સુધી વધારો કરવામાં આવ્યો નથી તેથી ગુજરાત હાઈકોર્ટે મિત્રો તેમનો ચૌદ હજાર આઠસોનો પગાર વધારો કરી દીધો હતો પરંતુ મિત્રો ગુજરાત ગુજરાત રાજ્ય સરકાર એટલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા હજુ કોઈ સત્તાવાર અપડેટ આપવામાં આવી નથી તે બદલ મિત્રો આંગણવાડી કારગર હોય ટેડાગળ બહેનો હોય તેમાં પડતર પ્રશ્નોને લઈને આવેદનપત્રોને આવેદનપત્રો અપાવી રહ્યા છે હાલમાં ગુજરાત રાજ્યના અનેક જિલ્લાઓમાં મિત્રો આંગણવાડી કારગર ટેડાગળ બહેનો સાથે સાથે આશા વર્કર અને આશા ફેસિલિટર બહેનો પણ જોડાઈને તેમના પગાર વધારો પગાર વધારાની વાતચીત કરી રહ્યા છે આશા ફેસિલિટર બહેનો અને આશા વર્ક બહેનો તેઓ કહી રહ્યા છે જેવી રીતે આંગણવાડી કારગર ટેડાગર બહેનોના પગારમાં ચૌદ હજાર આઠસો રૂપિયાનો વધારો કર્યો છે તેવી રીતે તેમના પગાર પણ વધારો કરવામાં આવે તેમને ઓનલાઈન કામગીરીથી મુક્તિ કરવામાં આવે તેમને વર્ક ચેરના કર્મચારીઓ સાથે કર્મચારીઓ જોડવામાં આવે તેમને પણ સમાન કામ સમાન વિતરણ આપવામાં આવે આ બધા પ્રશ્નોના મિત્રો કારણે ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે ગુજરાત જિલ્લાના ગુજરાત શહેરના અનેક જિલ્લાઓમાં જેમ કે મહેસાણા હોય પાટણ હોય જૂનાગઢ હોય સાણંદ હોય આણંદ હોય ગાંધીનગર ખાતે જિલ્લા કચેરી ખાતે આવેદનપત્રોને આવેદનપત્રો અપાવી રહ્યા છે મિત્રો તો રાહ જોઈ રહ્યા છે તેમના પગારમાં પણ ક્યારે વધારો કરવામાં આવે જેવી રીતે આશા વર્કરો આશા કાર્યકર એડાગ્ર બહેનો તે વધારો કરે છે પરંતુ ગુજરાત રાજ્ય સરકારે હજુ સુધી કોઈ નિર્ણય લીધો નથી તો તે આશા વર્કરો આશા આશા વર્કરો આશાટેળા ટીડાગર બહેનો સાથે સાથે આશા અને આશા ફેસીડર તેઓ પણ આ જોઈશે તેનો પગારમાં ક્યારે વધારો થશે તો આગામી સમયમાં વીસ ઓક્ટોબર દિવાળી આવી રહી છે દિવાળીના તહેવારો પહેલાં એવું માનો એવું માનવામાં આવી રહ્યું છે કે તે પહેલાં ગુજરાત સરકાર પણ આ બહેનોને સામે જોઈને તેમને પણ પગાર વધારવાનું જાહેરાત કરી શકે છે મિત્રો તો આ અત્યારની મહત્વપૂર્ણ અપડેટ થેન્ક યુ વેરી મચ વોચિંગમાં વિડીયો